કે તમારામાં તાકાત હોય તો શક્તિસિંહ વાળી કરી બતાવો. આજથી વીસ વર્ષ પચીસ વર્ષ પહેલા ભાવનગરને યુનિવર્સિટી નહોતા આપતા, એટલે શક્તિસિંહ ગોહિલે એની સરકારમાં અને પોતે પ્રધાન હતા છતાંય રાજીનામું આપી દીધું. આલ્યો, આ તમારું રાજીનામું.
હજી એક જ દી ચાલુ રહી, કાં શુક્રવારનો માલ એ કાઢી જ નાખ્યો.
એકસો ને બાસી માંથી એક બે હાર્યો હોત ને તો આ ગુજરાતના ખેડૂતોની આ દિશા ન હોય. આ દિશા તો હોય તો મેં મારી માનો બ્રાહ્મણ દેશવું કહેવાય. અને તમે મત લઈને આવો તો હું ખેડૂતનો દીકરો છું, હું તમારી નાતનો છું, હું તમારા વિસ્તારનો છું, હું તમારું ભલું કરીશ. હું તમને આ કોઈ મારા દુશ્મન નથી, આ બધા મારા મિત્રો છે, મારી સાથે રહેવા વાળા છે. પણ એનો અર્થ એવું નથી કે તમારે અમને ખેડૂતોને લૂંટવાના. આપણી જ સરકારમાં અમારા મહુવાના ધારાસભ્ય કનુભાઈ ખરસરીએ પ્રજાના લોકોના મત હાટુથી, લોકોના કામ હાટુથી સરકારની સામે બળવો ફૂંકી દીધો તો સરકાર મને હટી ગયા. એમ હોવું જોઈએ. સજ્જનો, તમે એક વન છપ્પન માં પાંચેય એવા મત પેલા કર્યા કોઈએ ક્યાલીઓ અમારે નથી જોતો. આ ખેડૂતોની વેદના છે એ અમારથી સાંભળાતા નથી. અમારા મહુવા ઘણા બધા માર્કેટિંગ યાર્ડના ડુંગળી પકવેલી છે. તમને જેટલો એકે એક ડુંગળીના હિસાબની કે પૈસાની ખબર છે એટલી પાછી મને ખબર છે હો પાછી. અને તમે ચાલીસ વર્ષ વીસ
દસ વીઘાની વેચતો રોપ લાવ્યો હવા બસો ની મણ, હવા બસો ની મણ વેચતો રોપ લાવી અને સોંપી તો અત્યારે ભાવ આવે છે સો રૂપિયા. તો ત્યાં સરકારે તો શું મળે? હું એને મારે મારે શું વરાળ કાઢવી? અને આપણે વરાળ કાઢી આવી શું જાય? તો આ બધા એક થાવું ને તો કાંઈક થાય. અને અને ત્રીસ હજારની ખોટી ન મેળવે, વીસ હજાર હું ભાઈ. હાલો, જય હિન્દ, ભારત માતા કી જય.
તળાજાની બજારમાં નીકળવાના છીએ. અમે અમારા કલેક્ટર સાહેબને આવેદન પત્ર દેવા જવાના છીએ અને માનની ધારાસભ્ય શ્રી પાસે પણ અમે જવાના છીએ. એ ગાંધીનગર છે, મને ખબર છે, પણ એના પ્રતિનિધિને મળજો અને એની હારે વાત કરજો કે કયો તમે, અને ટેલિફોનિક પણ વાતચીત કરજો. બાકી હટવાનો નથી, હટવાનો નથી, હટવાનો નથી. અમારી કોઈ ભૂલ નથી. અત્યારે દુનિયાભરના અડધાથી વધારે દેશો, હું હું તમને ચેલેન્જ સાથે કહું છું કે દુનિયાના અડધાથી વધારે દેશના લોકો બસો રૂપિયાની થી લઈને તે પાંચસો રૂપિયાની એક કિલો ડુંગળી ખાય છે.
દુનિયાના અડધાથી વધારે દેશના લોકો બસો રૂપિયાથી તે પાંચસો રૂપિયાની એક કિલો એક કિલો ડુંગળી લઈને ખાય છે. તો નથી ત્યાં કોઈ સરકારને વાંધો નથી, પ્રજાના લોકોને કોઈને વાંધો કે નથી કોઈ ગરીબ થઈ ગયા. અને અમે પકવી પકવીને એક એક વીઘે સિત્તેર સિત્તેર હજાર રૂપિયાનો ખર્ચો કર્યો, ત્યારે આ તમારી ડોહી અમારી હો પાંચ રૂપિયાની કિલો, પાંચ રૂપિયાની કિલો ખેડૂતોની ડુંગળી વેચાય છે. એ આ સરકારના પાપે વેચાય છે કે આ સરકારની ભૂલના કારણે વેચાય છે કે આની આ ડુંગળી આવતા બારમા બે હજાર ત્રેવીસ ના બારમા મહિનાની આઠ તારીખે જે ડુંગળી વેચાતી હતી એ આ ડુંગળી અમારી સાતસો થી આઠસો રૂપિયા ભાવ આવતા હતા. અને ખદડીના તમે નિકાસબંધી કરી એટલે એક મહિનામાં અમારે દોઢસો રૂપિયા સો રૂપિયા આવે છે. હું એને ચેલેન્જ ઠોકીને કહું છું કે નિકાસબંધી હટાવી દો તો પાંચ જ દિવસની અંદર પાછા આના સાતસો આઠસો ને હજાર રૂપિયા થઈ જાય એમ છે. પણ એ એને નથી કરવું, એની દરેક ભૂલ છે એને સુધારવી નથી. એટલે વિનંતી કરું, હું રાજભાને વિનંતી કરું કે પોતાનો વક્તવ્ય આપે, હું હટવાનો નથી.
કે ભાઈ હરાજી ચાલુ કરો, કારણ કે ખેડૂતોને તમારી હારે નથી રહેવું. તમારી માટે અમારે બલિદાનો દેવા, તમારી માટે સમય કાઢવો, પૈસા બગાડવા. ખેડૂતોને મને પાંચ જણાએ કીધું કે ભાઈ તમે લોકો હરાજી બંધ કરાવો, આ રીત થાય. એટલે હવે આપણે આમાં ભરતસિંહભાઈ મામા કાંઈ કરવાનું નથી થતું, ખેડૂતો આપણે હારે નથી. આપણે આવેદન પત્ર આપી દો. જો હું મામા તમને કહ્યું દાવા જો ભાઈ હરાજી ચાલુ કરજો.
ધન્યવાદ. અમે જો પ્રથમથી જ અધિકારી સાહેબને અને ઇન્સ્પેક્ટર સાહેબને અને હરાજી કરતા તમામ વેપારીઓને કીધું છે કે અમારે હરાજી બંધ કરાવવાની નથી, કોઈને અટકાયત કરવાની કંઈ રોકવાના નથી, કોઈ જબરજસ્તી કરવાના નથી. આ હરાજી
એ ભાઈ જો અમે લોકો અહીંયા તમારા ખેડૂતોના સમર્થનમાં ખેડૂતોનું કામ થાય ને વધારે વધારે ડુંગળીના
અને તળાજા જઈને યાર્ડ બંધ કરાવશે, પણ એને મારી ઉપર દોષનો ટોપલો ઢોળી દીધો હતો. મેં ક્યાંય યાર્ડ બંધ કરાવ્યો નથી. આઠ ને નવ તારીખે એ બધા નેતાઓએ, ભાજપના નેતાઓએ યાર્ડ બંધ કરવાના ધતિંગ કર્યા અને બે ત્રણ દી ધતિંગ કરીને પછી વીયા ગયા. આજની તારીખ સુધી બે મહિનામાં મેં એક પણ જગ્યાએ રસ્તો રોક્યો નથી કે આંદોલન તો બહુ કર્યા, પણ કોઈને અટકાયત થાય એવું મેં પગલાં ભર્યા નથી કે કોઈને કંઈ નુકસાન થાય એવું મેં કર્યું નથી. અને હરાજી તો અમારે બંધ કરવાની થતી જ નથી. અત્યારે જો તમારે કરવી હોય તો અમે અહીંથી સામેથી હટી જવા તૈયાર છીએ, પણ ખેડૂતો જો સ્વેચ્છાએ આજના મેં પહેલા કીધું ને પાછળ કહું છું કે આજના ખેડૂતો જો એમ કહેતા હોય કે અમારે કલાક બે કલાક રાખવી છે, તો પછી તમારી ટેવ નથી કે તમે અહીં હરાજી કરી શકો. ખેડૂત ભાઈઓને જો કરવી હોય તો અમારી ના જ નથી. તમારે સો રૂપિયામાં વેચો તોય ભલે, પચાસ રૂપિયામાં વેચો તોય ભલે, અને હજાર રૂપિયાની મણ વેચાય તોય ભલે, અમે એમાં ખુશી થઈ. પણ આ તમારી ડુંગળી હજાર રૂપિયાની મણ વેચાવાની હતી અને આજ સો દોઢસો બસો માં વેચાય એનું દુઃખ તમને નથી, એની કરતા હજાર ગણું મારા દિલમાં છે. હું મા ભગવતીના સોગંદ ખાઈને કહું છું કે આ દુઃખ મને મારા દિલમાં છે. અને તમને એ કહી દઉં, હું પંદર પંદર વીસ વીસ હજાર મણ ડુંગળી પકવતો અને મેં ચાલીસ ચાલીસ વર્ષ સુધી ડુંગળી કરી. મેં બે હજાર ત્રણ થી મારા ખેતરમાં હો એક હોન પચીસ વીઘા જમીનમાં એક ગાંઠિયો ડુંગળી ચોપી નથી અને આજની તારીખમાં નથી. અહીંયા મારું મહુવા તાલુકાનું તરેડી ગામ છે, પૂછ્યું પણ આંદોલન મારે કરવાનું થાય થાય ને થાય. સરકાર જોતી ગયેલી પડે, પણ સરકારને એમ છે કે આ આંદોલનકારીના હિસાબે જો આપણે નિકાસબંધી અટકાવી લઈએ તો છ વર્ષ છે. ભારત માતા કી જય. જવાન.
ખેડૂતને પોષણક્ષમ ભાવ ડુંગળીનો મળતો નથી, તો સરકારને ગમે નિર્ણય લેવો જોઈએ, નિકાસ છૂટ આપવી જોઈએ. અને બીજા નંબરમાં ગરીબીની કસ્તુરી કહેવાતી આ ડુંગળીને સરકારને એટલું બધું એને ઉપર ઓલું હોય તો એને ગમે અહીંયા રેશન કાર્ડમાં બે બે કિલો ડુંગળી આપવી જોઈએ, નિકાસ શા માટે દેવી જોઈએ? એટલે સરકાર.
આપણે નાણા વગરના નાથિયા છીએ. એટલે આપણી તમે જો બજેટ જો, બજેટમાં આપણી હારે અન્યાય થયો જ છે. કૃષિ પ્રધાન દેશ છે, પચાસ ટકાનું બજેટ ફાળવવું જોઈએ, પરંતુ કમનસીબી તો જોઈએ આપણી, જે ઉદ્યોગપતિ માટે બજેટ ફળવાનું છે એ આપણા માટે એટલું ફળવાનું? હા કે ના? જો બજેટમાં ખબર પડતી હોય, હે જેને બજેટમાં ખબર પડતી હોય એ હા કે ના જવાબ દેજો ભાઈ. પરંતુ કમનસીબી એ છે કે આપણે દિલના વિધાનસભા પહેલા જે ભાવ કપાસનો બાવીસો ને પચીસો હતો, વિધાનસભાનું રિઝલ્ટ આવ્યું એકસો છપ્પન બેસા બેઠા અને તરત જ એ ભાવ પંદરસો ને સત્તરસો કર્યો. હા કે ના? હે ચૌદસો, હું તો પંદરસો કહું છું, બારસો ચૌદસો.